આપણે આવી જઈએ જોગણીમાના મંદિરે ખેતરમાં અને જો આપણે દીપકભાઈ મળી ગયા, દીપકભાઈ અંગાત આવી ગયા. આ ભાઈ એમને ડીઝલ પતાઈને મૂક્યું ટ્રેક્ટર. જો કેવો એક્સપિરિયન્સ રહ્યો ટ્રેક્ટર ચલાવ? કામ કરે પાણી પીએ લોટા ભર, મજા આવી જાય.
સારું મજા.
આ ભાઈને જ મજા લે હા દરરોજ. આ ભાઈએ ફર્સ્ટ ટાઈમ ચલાવ્યું, સીવડી બીવડી આમ મસ્ત મજા લીધી આ ભાઈએ. ટુ my channel. તો બધા મજામાં છે? તો તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ગાઈસ, આપણે ચા આપી લઈએ, સ્ટેન્ડ લઈ લીધી છે ગાઈસ, અને આપણે સાયકલથી થોડું ફરીને આવીએ ગાઈસ, અને સાયકલ બંધી થોડો વિડીયો ઉતારશું આપણે, બરાબર? તો ગાઈસ, આપણે જઈએ હવે અને આપણે દશામાં ડે 2. અને ગાઈસ, તો આપણે આવી જઈએ જોગણીમાના મંદિરે ખેતરમાં અને જો આપણે દીપકભાઈ મળી ગયા, દીપકભાઈ અંગાત આવી ગયા, સાયકલ લઈને આવી ગયા, ટ્રેક્ટર ચલાવ્યું દીપકે. અને પેલા બે બંકાઓ જો તો તાર પેન્સિલ કરો, એ મોટા પાયે વાવાના, લગભગ 1.5-2 લાખ તો કમાઈ જ લેશે.
કમાવા જ પડે.
આપણે જઈએ એમના જોડે. તો બધું આવશે ને કે 4 મહિનામાં તો 1.5 લાખ તો સાચા જ છે કાયદેસર.
2-3 લાખ તો કમાઈ જ લે આવ્યો.
અને એમાં બે સ્પોન્સરશીપ હોય, તમે બતાવો ખેતરના આમ વાવવા માટે. એકનું નામ ગટાસિંહ, એકનું નામ પ્રેમ. તે તમે બુધા નામથી ઓળખો છો. જો આમ મહેનત ખાલી જો તમે, હા ના. બુદ્ધેશભાઈનું શૂટિંગ કરીએ છીએ, તમને બતાવું જો ખાલી. તો ગાઈસ, પેલા તો ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું અને આપણે બુદ્ધેશભાઈનું શૂટિંગ ચાલે હોય આગળ મોટા ભાઈ. ફાઇનલી ગટા એમને ખેતર શીળા, તમે જો ખેતર ખેતર. તો અલે દીપક ચલાવા, જો તમે અમાર દીપક ભોણો ચલાવે ટ્રેક્ટર જો તમે. અને આ ખેતરમાં વાવવાના હતા, ડોકી રોપવાના હા. અને આ જો અમારે કોનથી કોનથી ચલાવા દીપક, દીપક ભણો. અને ગટો છે પાછળ અને આ બાજુ શીખવાડે. અમારે ગટો બહુ માસ્ટર ટ્રેક્ટર ચલાયા, એ શીખવાડે. તો ગાઈસ જો આટલો નાનો છોકરો ટ્રેક્ટર ચલાવે અને એક મારો ભાઈબંધ એને કશું આવડતું નહીં, જો ખાલી. અને ગાઈસ, આપણા વિડીયો ગમતા હોય તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરતા રહો. અને ગાઈસ, જેટલો બનો એટલો સપોર્ટ કરો તમારા ભાઈના. આપણે પાણી બાણી પી લીધું. બાવર એખરી હતી થોડી કાપી નાખી. પોણો આવે છે દોતી લઈને અને ગટા એમને શેડો આટલું અડધું સીડી નાખ્યું. પેલો બાદ જ્યાં ડીપી બે જો પોણા ખાલી આ ભાઈ એમને ડીઝલ પતાઈને મૂક્યું ટ્રેક્ટર. જો, કેવો એક્સપિરિયન્સ રહ્યો ટ્રેક્ટર ચલાવ?
મજા આવી બહુ.
મજા આવી જાય.
સારું લાગે.
આ ભાઈને જ મજા લે હા દરરોજ. આ ભાઈએ ફર્સ્ટ ટાઈમ ચલાવ્યું, સીવડી બીડી આમ મસ્ત મજા લીધી આ ભાઈએ.
તો અહીં આવશે.
શું કેવું તમારું?
બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો.
હા, આ જો પાણી
ના, મેં પાણી પીવું.
કામ કરે,
કામ કરે ચા.
પાણી પીએ લોટા ભર.
500 નાખવાનો અત્યારે તો, 1000 તો
આ શેડે જાય નહીં, શેડે જાય
5 લીટર તો થાય.
એ તો કરી દે.
આ તો જોન ડિયર તો જો બડા.
અત્યારે ને અમારે રસ્તો જોતા એ પોણી આવવાનો પેલા
પાણી તો આવી જાય.
રસ્તો કમ્પ્લીટ કરાય પેલા.
ખાલી પાવડો લઈને ખાલી નાકા બધો પડે.
જોઈ તો લઈએ, ઠેઠ સુધી જઈને નહીં લ્યા.
આપણો ડીઝલ પતી ગયું, પંપ મારી જો ગરમ ગાય થઈ ગયું ગાડી.
પડે એવું નહીં કે
બહુ ગરમ છે ગાઈસ. પંપ મારી ભાઈ, કાપો બાપો એટલે લાવો, પેલો કાપો લાવો, ગરમ થયો.
ગરમ તો થાય જ ને, તને ખબર નહીં પડતી.
હજારો નખાય તો કટા બધું ચડી જાય આ બધું.
આ જો સત્રી બત્રી આમ જો ના ભાઈ, જો ચલાય ચલાઈને તો
ફાટી ગયું છે.
તો સૌરાજ લઈ આવીએ, મને મેકી દે તું કહું.
આ હું ચલાવતો હતો.
સૌરાજમાં આરી ડબલ શેડ થઈ મને.
શું સૌરાષ્ટ્રમાં? સૌરાષ્ટ્રમાં એટલું નાખે ને તો બે દણ શેડા.
હું તો કહું આના યાર જતું રહે ઠેઠ ઘેર જતું રહે પંપી ઘેર.
બધા જો સૌરાજ લાવે ને તો આરી આરી પછી પેલું તો એ તો જોર દે
તો આજે લાજુ કેમ જોન ડીરો?
જોન્ડીરો
હલે, આ જોન ડીરો લાજુ કેમ? પણ બહુ ડીઝલ ખાય છે.
આ બંક જ સતો જોન્ડીરો દીપક કાંતિ.
45 એચપી નું આવવાનું.
આ જો ચીવ લાવવાનું જોન્ડીરો
સ્વરાજ બવરાજ ના લાવાય. સ્વરાજ, જોન ડીરો, જેડી
આ છક્કા જો ટ્રેક્ટર, આ ડીપાનો છક્કો, જેડી છક્કો
જેડી
તમે લાયા
અરે ઘરે નહીં બોકો કટા
ઘરે નહીં પકા
જોવું પડે.
ઘરે પાકી જાય.
પેટ્રોલ પતી જાય.
અરે અમે ઠેઠ પલોડી હી આવડી લાયા હતા,
લાઈન લે મને કાળું મળી વાતો તે કાળું મળી સીધો.
ચો ટોકો? અરે પાછળ
ઠેઠ પલોડી હી હું લાયા તો ગટા.
જતી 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 કટા ટ્રેક્ટર બદલીને જાય ને ડીઝલ લઈને.
એ ઠેઠ પલોડી હું લઈને આવ્યો હતો ટોલી સાથે.
મને તો
આપણે હતા જ ને, આપણે કોણ કોણ હતા?
પેલો મોના કેતન હતો.
હા, કેતન હતો. ગાઈસ જો પંપ મારી હાર્ડ થયું થોડું.
અયા 2 લીટર માં ડીઝલ પર.
ફાઇનલી આપણે આવી ગયા છીએ જોગણીમાના મંદિરે. તો ખાલી ચાર એટલી બધી છે. આ ઝાડ આપણે વાયા હતા બીબાજ. જો જો ખાલી જો આ કાપો જો,
અરે ચંપુ આવી ગયું.
ચંપાનો દબાઈ જશે.
જો આ બાજુના આ શેઢાવાળા મસ્ત થવાના પડે. જો લેબડી કોણ નહીં, આ બાજુના વાળા બધા થવાના, ઓટોમેટિક થવાના,
કરીને એવું બધું આય થવાના. તું કે આય થવાના કોઈ
પણ અમુક બરી જવાના.
ના, ખોડ ને મળતું એટલે થઈ જાય એમ.
બાકી આની ગેરંટી હું લઈ લો, આ બધા થવાના.
એ તો આ શેઢો નહીં યાર મૂર્તિ.
શેઢો હોય ને એટલે. હા,
આ જો પેલી લેબડી થઈ જાય યાર ખૂણાવાળી
એક જગ્યાએ હાથ મારવા જવું,
ઉદેશ.
પેલા ઝાડ લાવવા પડે.
ફાઇનલી આપણે આવી ગયા છીએ જોગણીમાના મંદિરે. ના તમે જોતા જશો વિડીયોમાં મંદિર. તો ડોગીશ ભાઈ તમને બતાવું, કૂવો બહુ જૂનો હ, ખબર નહીં જિલ્લા વર્ષ. જો પાણી ખાસું આવી ગયું ઉપર. મેં આપણે જવાનું છે પોણી આવવાની જગ્યા જોઈએ છે. પારી બારી નેક બેક ફૂટી બુટી તો નહીં, જોઈને આવીએ. બુદ્ધિસ્ટના અંગત છીએ. હા, એ કેનલના જોડે આવી ગયા. અને જો આ ખેતરો પોણી ભર્યા ટોગે રોપા.
આટલા સુધી કેનાલ આવેલું પાણી, એટલે પાણી તો આવે તો ખરું.
જો નેક જોવા હતા, નેક કમ્પ્લીટ. હા, થોડું રહ્યું. હા, આ બધા ક્ષેત્રો ડોગે રોપા તૈયાર થયા. તો બે બંકાઓ જ્યાં ડીઝલ લેવા, દીપક કોંતી અને ગટો, જે દીપો જે જેડી નામથી ઓળખાય અને આ બુધો જે પ્રેમ નામથી ઓળખાય. અને ખેતીવાડીમાં ધ્યાન આવ્યું છે ભાઈનું. આ સિઝનમાં મંડપમાં કાઢ્યું, આમાં 4 મહિના ચોમાસાના શીતળમાં કાઢે. દિવાળી પછી પાછું મંડપનું ચાલુ. એ બધી કમ્પ્લીટ જ છે. એક આ બંધવાન થાય તાન. હા રે, જે કમ્પ્લીટ જ છે. જો, ઓહો, કમ્પ્લીટ. હા, પાણી આવે કે નહીં?
પાણી તો ના
શું કરશો? તો ગાઈસ, અમે આ જોવા અને ક્યાંના એકદમ કોરી કચ્છ, ખાલી થોડો થોડો રેલો જાય. જો
બહુ પાણી
ના છે ઊંટાઈ માનું મંદિર ગાઈસ. તો અહીંથી નાની નહેરનું જેક ચડ અહીંથી ચાલુ થાય. અહીંયાથી જો જો અહીંથી પાણી જાય, બુરાઈ ગયું ખાસી તો. અને ગાઈસ, અમે પહેલાં નાવા આવતા હતા એટલે ત્યાં સુધી બધો આ બંધ કરેલું કહું હોવ લે, હું આ બંધ થતો આખું. જો હલે એવું નહીં
ચાલુ કરવું પડે.
ચાલુ
ચાલુ ના કરે તો એમાં પડે પેન્સિલ ટોટો કરી દેવાનો.
ટોટો જ મીકવાનું, ડાયરેક્ટ ખેતરમાં જ મીકવાનું.
ચાલુ કરી હવે ડાયરેક્ટ પછી નેકમાં ના મિલે આપણે તો.
તો ગાઈસ, એ બધું સાફ સાફ સફાઈ થયેલું હોય ને પાછા વળી ગયા. કેનાલમાં પાણી જ નહીં ગાઈસ, પાણી ખાલી છે. પાછા વળી ગયા. આપણે પાણી વાણી જોઈને આવી જઈએ છીએ. બધું કેનાલે આવેલું છે કમ્પ્લીટ. અને આપણે ટ્રેક્ટરમાં આવીને બેસી ગયા છીએ અને આપણે ગટુ એમને બે છે ડીઝલ લેવા. દીપકને બે ડીઝલ બીઝલ લઈને આવે એટલે થોડું એસિડ કરી દે, પછી આપણે જઈશું ઘેર. અને ગાઈસ, તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ કરો તમારા ભાઈને ગાઈસ. આ ભાઈ સ્પોન્સરની વાત કરે જો, આ આપણા કેતનભાઈ કે ઉપડી જાવ એટલે અમે ભૂલી ના જતા. હજુ ઉપડ્યા નહીં આપણે. અને પેલો જો ભોણો, આ એ ભોણો જ છે એટલે.